જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો ચાલો આજે સાંજની વારમાં આપણે રસમુઠિયા બનાવશું. તો પાલખના રસ મુઠિયા બનાવશું. તો એના માટે આપણે પાલક સુધારી લીધી છે ધોઈને, અને એમાં જો મીઠું નાખ્યું છે. મસાલા આપણે નાખી દઈએ, હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ને લસણની પેસ્ટ. થોડીક વઘાર માટે રાખશું. અને લોટ મિક્સ કરી નાખ્યો છે. અને હવે આપણે તેલ નાખીશું અંદર મોણ માટે, અને આપણે પાલક નાખશું. અને હવે આપણે લોટ બાંધી લેશું પાલકથી પાણી નાખીને. તો જો આપણે લોટ બંધાઈ ગયો છે મસાલાવાળો પાલક નાખીને. તો હવે આપણે ગેસ ચાલુ કરી અને આપણે આમાં છે ને કે પાણી વઘારવું પડશે. તો આપણે પહેલાં તેલ નાખશું, રાઈ નાખશું અને જીરું નાખશું. તો જો આપણે રાઈ અને જીરું તતડી ગયા છે. હવે આપણે તેમાં હિંગ નાખી દઈશું, લીલા પાન નાખી દઈશું લીમડાના, અને લસણની પેસ્ટ નાખશું અને તેને જરાક આપણે સાંતળી લેશું. જરાક ગોલ્ડન થાય ત્યાં સુધી સાંતળશું આપણે. હવે આપણે તેમાં પાણી નાખી દઈશું. તો જો પાણી વઘારાઈ ગયું છે ને પાણી ગરમ ઉકળે ત્યાં સુધી આપણે આને નાના નાના મુઠિયા વાર લેશું આટલા આટલા આપણે. અને પછી પાણી ઉકળે એટલે આપણે તેમાં નાખતા આવશું. આવી રીતના વાર લઈએ ઝીણા ઝીણા. તો જો આપણા મુઠિયા પણ વરી ગયા છે અને અહીંયા પાણી પણ ઉકળી ગયું છે. તો ચાલો આપણે તેમાં નાખી દઈએ આવી રીતના.
તો જો આપણા મુઠિયા એકદમ પાણીમાં બરાબર બફાઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે આ રસો આપણો છે ને ઘાટો થઈ ગયો છે, એટલે બફાઈને રેડી છે. તો હવે આપણે એમાં થોડો થોડો મસાલો નાખી દઈશું. હળદર નાખશું, લાલ મરચું પાવડર નાખશું અને ધાણા જીરું પાવડર નાખશું. હવે આપણે એને સારી રીતે હલાવી લેશું. તો જો આપણા બનીને રેડી થઈ ગયા છે રસમુઠિયા, આવા બન્યા છે મસ્ત મજાના. તમે પણ બનાવજો આવી રીતના, બહુ સરસ બને છે અને બહુ ટેસ્ટી પણ બને છે. અને ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.